વાત કરીએ વડોદરાની. વડોદરાના સમા સાવલી રોડ પર રફતારનો કહેર સામે આવ્યો. બાઇકને ટક્કર માર્યા બાદ બેકાબુ કાર એક ઝૂંપડામાં ઘૂસી ગઈ. અકસ્માતમાં બાળક સહિત 7 વ્યક્તિઓને ઈજા પહોંચી છે. અકસ્માત બાદ કારનો ચાલક કાર ત્યાં મૂકી અને ફરાર થઈ ગયો હતો. જ્યારે ઈજાગ્રસ્ત પરિવારને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. કારેલી બાગમાં રહેતો હાર્દિક પટેલ રાત્રે પોતાના મિત્ર લલિત દેવડાને સાથે નોકરીથી ઘરે પરત ફરી રહ્યો હતો, જે મંજુસર જીઆઈડીસીથી સમા સાવલી રોડ પરથી પસાર થતા હતા ત્યારે જ બેફામ કાર ચાલકે ડબલ સવારી બાઇકને જોરદાર ટક્કર મારી, જેમાં બંનેને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા. અકસ્માત બાદ કાર રોકાઈ નહોતી અને 30 મીટર દૂર રોડની સાઈડમાં શ્રમજીવીના ઝૂંપડા ઉપર ફરી વળી હતી. અકસ્માત બાદ કાર ચાલક કપિલ દેવ બ્રહ્મભટ્ટ વાહન ત્યાં જ મૂકી અને પલાયન થઈ ગયો હતો. અકસ્માતમાં કાર ચાલકને ઈજા થતા તે સારવાર માટે હોસ્પિટલ ગયો હતો, જ્યાંથી પોલીસે તેની ધરપકડ કરી છે. પોલીસે આરોપીએ નશામાં ધૂત થઈ અકસ્માત સર્જ્યો હોવાની આશંકાને લઈ આરોપીનું મેડિકલ ચેકઅપ પણ કરાવ્યું.